અરે આ તારી, તમે જો તો વાદરો મારા વહાં પડ્યો. તમે જોવા તો હું તો સાયકલ ને બાયકલ નાખી પેલું બાજુ દોડ્યો. હા, નેટ નેટ ઘેર આવ્યો. મારા બેટો મારા પાછા પડ્યો ને તે લોહી પીજો તો સાયકલ લેવાના આવ્યું. આ લેબડા પર ચલાવી તો લેબડા પર ના મારા બેટા ધપખા દીધી. મને તો જાડે ઘેર હવે. હા, થાકી રહ્યો. હા, એ વાદરો તો મારું લોહી પીજો એવું કરે. નેટ નેટ બચ્યું હું તો. તમે જોવો ને તો સાયકલ સાયકલ પર બેસી ચીડી થાપણ એવી ચોળે ને નેટ નેટ બચીને આવ્યો. મને ઘેર જવા દો. આ વાદરો લોહી પીજો યાર, થાચી રહ્યું કરવાનું. આટલો હોય હવે તો નહીં આવે કે ઘેર સુધી તો એ તો લોહી પીજો. સાયકલ માં પેલો ચલાવતો તો શું કરવાનું? હવે મને તો જવા દે. હવે ના, હવે આવે ને તો એક વાર કરવું પડશે. બીજા પોલીસ ઓફિસરને બોલાવી દો. આવે ને બે દાડા ભેગા થઈને મારીએ પાછ. હવે મને જવા દે. હવે તાણ હવે.
No, no, no.
લે, મને તો ત્રણ દાડે ઓદરો હોર્ન થયો ને નેટ ને ત્રણ દાડે ઘેર જ આવ્યો. તમે જોવો તો કોઈ ઓદરો હોર્ન થયો ને તો હું તો ખાધા પણ ખાવા મળે નહીં. પહેલા મારે તો ખાવું પડશે કે ઓદરો ચીડી ના આવતો હોય પાછો, નકર લોહી પી જાય પાછો. મને તો જવા દે હવે ત્યાં. હવે આ પેલા ખાવા દેજે, ભૂખ જબર લાગી. ત્રણ દાડા પેલા વધારે કોઈ ખાવા દીધું નહીં. મને તો જવા દે હવે ત્યાં. હવે મને તો ખાવા મારા પેલો ઓદરો ત્રણ દાડા ખાવા દેતો નહીં. વહન પડ્યો ને તે આટલા તો હોય ને આટલા મને એકલા બેન ખાઈ લેવા દે હવે ત્યાં. હા, અરે ઓદરો માં તો ત્રણ દાડા કોઈ ખાવા જતો નહીં. આ તો ધરાઈને ખાવા દે. ઓદરો ત્રણ દાડા મારે વાહન થતો ને ઠેઠ કેટલા સુધી દોડાયો, સાયકલ સાયકલે ચલાવતો મારે. મને તો હવે ખાવા દે હવે ત્યાં. હવે તો ખાવા દેજે હજી હવે. હા, હવે પેલા આ થોડું ભગવાનને પેલું ચલાવી દઉં પાછું, પછી ખાવું હો. હા, ભગવાનને ચલાવી દઉં. ભગવાન ખાઈ લેજો હો. અલે હઈ, ભગવાન ખાઈ ગયા પેટથી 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 ભગવાનને આ ભગવાનને ચલાવવું પડશે પેટથી. હા, ભગવાન ખાઈ લેજો હો. એટલે ભગવાન કદી હાથુકડું ના ખાતા, ખાઈ છે ના તો કઈ ખબર પડતી નહીં. ભગવાન રોટલો ખોય ના ના શું થાય કોઈ ખબર પડતી નહીં. અલે આ તો વાદરો આપણે, અલે આ મારો વાદરો આ ખાઈ બધું ખાઈ જાય. લે લે લાય લાય. અરે હા, બીવડાવો લે માગરો. ઓના માટે એક આઈડિયા કરવો પડશે. ગામમાં તો કૂતરું હોય ને તો કૂતરું બોલાવવું પડશે. આ વાદરો ગોઠવું લાગતો નહીં મને એકલા તો. તું હા ખા.
બોલે તું હા ખાતા, હું કૂતરા લઈને આવું અને કૂતરું ખાઈ જાય ને તાઈ ખાવા પડશે તને. તું મને કઈ દાડે હેરાન કરી રોટલો એ ખાઈ ખાવા દેતો નહીં લ્યા તો મને તો જવા દેવા કૂતરું લેવા તા. હા.
લે, પેલા પોલીસ વાળા ફોન આવ્યો હતો કે ઓદરો બહુ ત્રાસ છે. તે હું તો મારા કૂતરી લઈને આવ્યો, ગમે તે ઓદરો આવે ને કૂતરી મારી જ ના કરે ઓદરાને તો. એટલે કૂતરી આ મારી બેટી હેડતી તમે હેડ. લે હેડતી નહીં, ઓને ઉપાડી જાય છે એકદમ. ના હેડ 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 જે. હેડતી નહીં કઈ નહીં, હેડ.
કાકા કાકા, તમે તો પણ જતા દેખાતા જ નહીં.
અલે તને ખબર નહીં, આપણે પેલા ઓદરાને મારે તો ખબર વઢો બધી પેલા તેરો ઓદરો તું જોઈ ને તે મારા પાછળ પડ્યો તો પેલી ન્યા નહીં એટલો જ વાન થયો તું. એટલે હું લેબડા પર ચડ્યો ને તે લેબડા પરથી ભોય આવ્યો અને તું જો કોઈ વાન થયેલો એટલે જપ જ ના. તે હું કર્યું ખબર હે? હાલ પાછો આપણા ઘેર હું ખાવા બેઠો ને તે હું કહું ભગવાન લે આટલું ખાઈ લો, તે ભગવાન ખોય ઓદરો ખાઈ ગયો બધો રોટલો. એટલે આપણે અલી વખત ઓદરાને મારવા માટે ખપકું મારે ખબર છે ને ઓદરા શીકા નહીં કૂતરું ના મારે કે કૂતરાને બોલાવ્યું છે. એ પેલા રે ને પેલો હીરો કૂતરું લઈને આવે પાહો. આ શીખે કેટલા થયો લે એ વળી એને પાયેલું હો આવતો જશે. હે આવા જો હવે આવે છો હવે વાદળ પટાઈએ હવે ઓછું થાય, ચિંતા ના કર, ગમે તે થાય. હા જો આવ્યો ને એટલે હું કહું છું આ કૂતરું લાયા તમે વદરાન ગોઠે જ ખરું ને.
હા. વાહ. આ ઓદરાને તો ઊંચો કરીને પાછા દે, આ કૂતરી એવી અમાર તો.
હું વાત કરો હો કૂતરી?
તાન વળી.
હા ઓહો પાછા હું કહું ઓદરો બહુ હેરાન કરે હે યાર.
વાહ. બહુ હેરાન કરે ઓદરાને તો પટાઈને તો ખાઈ જા.
ઓહો ઓહો લ્યો તાર આરી બોધો જ બોધો કે એવું ના ચાલે તો એ બોધો.
વાત સાચી, હારી બોધ નાખો. આ બધું
હું તમે ના કે પટ્ટો રાખજો એટલે પટ્ટો રાખ્યો તો.
વાત સાચી.
ઓહો પાછા એટલે ઓદરાને હવાર છે ને આજુ.
ઉવ્વ ઉવ્વ, મહી નાખશે આ તો.
ઓહો પાછા નહીં મારી નાખે પછી લોચા પછી પાછા.
ના, મહી નાખશે.
લ્યો હળો તાન જવું છે.
લેડો ના ચોચ્ચે બાજુ હો.
આ પેલા શીખા આ પાડી પર બેસી ગયો તો ને આજે પેલા ક્ષેત્ર બાજુ ગયો છે યાર.
લેડો ના ક્ષેત્રો બાજુ.
આ તો ઓદરાને ખબર પડી જો ગમે તે થાય હો. લ્યો હળો.
અરે ઓદરો એવું હો?
ઓદરો આ તો ખેતરમાં જશે યાર, હેડજો બહુ હેરાન કરે યાર.
તે હું કહું 1000 રૂપિયા થાય ઓદરો કાઢવાના.
એટલા બધા યાર હું વાત કરો.
તાન યાર, આમાં તો અમે ખાવાનું બાવાનું બધું ન લાવવું પડે યાર.
ઓહો લ્યો હળો તાળો.
લેડો મોને લેડો હેડતી નહીં પાછી.
અરે હેડતી નહીં તો ઓદરો તો હું મારશે નહીં.
આ ઓદરો ડાઈ મારી લેબડા પચાઈ જાવ, કૂતરી એવી હે.
અલે એ તારો છોકરો આગળ ગયો. હું કહું રે ભાઈ આ કૂતરી ઓદરો મારશે ને.
હા. ઓ માઈ નાખશે.
ઓહો પાછા ના કે ભાઈ કહેતા ના તો અમાર કૂતરી મારી નાખી.
ના ના, કૂતરી ન માઈ નાખશે ઓદરા.
મારે એવી હે ને.
ઓ માઈ નાખા તો પાછી.
અલે આ એનું નોમ હું રાખ્યું હતા ને
ઓંદમ ગગી છે.
કેટલા કુરકર લે ને તું વાત કરો હો ચલો ના એ નહીં ભરત યાર આ ઓદરો મારે એવી લાગતી આ જીભ કાઢ નાખાય યાર.
ઓને હાથ કુરકા લે ઓરા જેવો જ પાછો.
અરે
જીભ આ તો આ માણસો આગળ એવું કરે, ઓદરા તો માઈ નાખે.
એવું છે લ્યો હળો તાન હેડો હેડી ગગી હેડી ગગી હેડી કહું ભાઈ અને પાછી બીવાઈ ના જાય.
તાણ વળી લેડો. હા. ના બી બધા કૂતરી મારી.
આ એની લ્યા પેલા દા આપણે વદન જેવું મારે તો
આ રોડવાઈ પકડો.
પકડ્યો તો ને તાર પછી હેડ જા.
આમાં કરણને બેનો આઈડિયા.
ઓહો.
આ કેટલા હવે વાંદરો?
આ પેલો જાય, જલ્દી દોડો.
આ પેલો લે લે.
પેલો જાય, જલ્દી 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 જલ્દી. કૂતરું આવે એટલો. જલ્દી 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 દોડો, જલ્દી જાય છે વાંદરો, જલ્દી જલ્દી જાય છે.
આ જા વાંદરાનો પકડવાનું.
જલ્દી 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 જલ્દી, અરે જલ્દી લે, અરે જલ્દી જલ્દી જલ્દી.
એટલે વાંદરાનો પકડવાનું.
અરે તમે યાર પેલો વાંદરો નાખી ગયો યાર.
આ બા કૂતરી આ દોડા હેડો.
આ પેલો જાય યાર, તો જાય.
વાંદરો
અરે પેલો ચડી જાય લ્યા, જલ્દી લે. અલે અલ્યા હું નહીં હવે કૂતરું છે ને આધાર ચાલશે યાર.
કૂતરાને તો હસન કરાઈ યાર, શું વાત કરો?
આ હું કરે ઓફર છે યાર.
હા, થાચી તમે થાચી રે બાપા, દોડી દોડી થાચી રહી.
હા કરો યાર, કૂતરું જ કોઈ કરતું જ નહીં.
એક કામ કરું, ના ના કર્યા હોફી થાચી રે.
તું આધા કઈ કઈ તો થોડું
હું ક્યાંથી બીજો કૂતરો લેતા આવું અને આ કૂતરી છોડ દઉં એટલે ઘેર જતી રે.
ફેટ કરીએ એવું જેટલી હિમ તો હું વાત કરો છોડતો તઈ ને આવું હોફાઈ આ એની લે તું મારજી ને.
દો કૂતરો એમાં ઘેર તો તાણ તાણ આ શોધ દઉં આને.
તમે યાર હું હોફાઈ દેલું લાયા હોતા બીજું લેતા હો.
આ બીજો લેતા આવું.
ઓ પાછા કહું કૂતરો લાવો યાર, કૂતરો આ તો કોઈ કામ ના આવે યાર.
હું લેતા પેલી કૂતરી નું સોરી. હું કૂતરો લઈને આવું ઘેરથી, હાલત હાલત લઈને આવું.
હાલ આવજો પાછા. એની લે હું કરી તું તું હા ખા, તારી વાત છે બહુ હેરાન કરી ગયો એમોન. બોલે છે એની લે થાપાઈ જઈને લે લે થાપાઈ ને થાપાઈ. હા ચોરી લે તને ચોરી બોલે તારી નહીં નહીં હું જોઈ લઉં છું. હા ખા બોલે તું હું લાવે મોટું તને ઓર્ડર આવતા તો હું તને પછતાવું. મારા બેટા હાથ પીલો લે લે ઓદરા. બોલે અલે મારા પાટો ચોળા છે અત્યાર સુધી લાફા નતો.
આ તો શિકારી કૂતરો લાવ્યો, તમે જો ખાલી અમે વાદળા ઊંધો નાખો તો.
આ કૂતરો લાયા તમે તે મારશે ખરો
હા, આ તો શિકારી નોમ છે, શિકારી કરે. આ તો ભાવ શિકાર દબા કરે.
એવું તો મને કઈ લાવો તા.
કરે વાદરો વાદરો વાદરો.
અલે આ ચોય લાયા હો તમે આવો.
આ તમે જો ખાલી, હું અધા કરાવો આમ જો ખાલી.
લે આ તો દીવા ખુલ્યા આ તો લાગે છે.
નહીં બી આ તો પેલો વાદરો હતો જતો રે. આ વાદરો હતો જતો રે એટલે
હું હતા જતો રે યાર, આ કૂતરો કોઈ કરતો નહીં યાર.
શું કોઈ કરતો આમ જો ખાલી, આમ કૂતરો આમ જો.
હું જોઈને હું કરવાની, આ કોઈ કરતો નહીં
આ પેલો વાદરો હતા ન્યા તો ઉતારા જો ખાલી, અમે દોડશે ચેડી ચેડી.
એવું. હા આ છોકરા આ કૂતરો શું કરવાનો યાર?
ઉવ્વ. આ ખાલી ઓદરો દોરા ને એટલે એના ચેરી દોસ્ત તમે જો ખાલી.
કોઈ અધા તો ના ચડે કે નહીં પાહો?
અધર ચડે તો ઓદરો ના, આ કૂતરો ના ચડે કે અધર
વાત સાચી, અધા તો ના ચડે કે પાહો. હા ઉતર્યો ઉતર્યો ઉતર્યો.
ચડે તો પેલા ઉતરો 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 ઉતરા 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 ઉતરો તો આ તો કરવા દે.
લે વાંદરો ઉતર્યો લે. એ હું ચાલે વાંદરા કઈ કરતો નહીં. અરે દીવાય હાલ્યા
આ જો આ જો આ શું કરે?
કરતો જ નહીં યાર.
આ જો કૂતરા, આ કૂતરો શું કરે?
આ વાહન કરો વાહન કરો. શું કરો હલે તમે? લે વાંદરો નાખી ગયો લે. અલે આ કૂતરું ને કશું કરતું નહીં, શું કરવાનું?
વાદળા પટાવવાનું હેડ. આ તો મારી ગયેલું હેડ તો જ નહીં યાર. આવો.
તમારે થોડી
ઓ નાહી ગયો વાદળો યાર, શું કરવાનું?
ના દોડાવ ખાલી.
નહીં દોડાવો, મેળો ખ્યાલ હવે. તમારે કોમ જ છે, આવો કૂતરો થોડી લાવ્યા છો, આવો તમે વાદળો મારે તો નહીં યાર.
અલે ભાઈ, સાહેબ, આ વાદળા માટે પોલીસ પાસે બંદૂક, તમારા પાસે બંદૂક નહીં
અલ્યા યાર, અલ્યા લઈ જો વાદળો યાર.
તો બીજી બંદૂક લાવો તને ચોકથી.
અલ્યા આ કૂતરો ના ચાલે યાર, હું કહું?
હા
હા, મારા જેવો બીજો એક પોલીસ વાળો બોલાવું.
હા, વાત સાચી.
હું કેવું? લઈ જતા તમે આને ઘેર હળો.
ના, હું લઈ જાઉં તને ઘેર તને.
હો, હું તો ચંપલે ભૂલી ગયો, ઈમાં ઈમાં ચો પડ્યો તો.
અરે
હો, હા હો તા.
અરે આપણે
એટલે આ માર તો આ આઈડિયા ફેલ ગયો ને, શું કરવાનું? પણ કરવું તો પડશે. આ વખત હા બીજી પોલીસ બોલાવી, બે પોલીસ વાળા થઈને વધારે પટાઈએ. હા હા, લે હળો, જવા દે.